નમસ્તે, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે લગ્ન પ્રસંગમાં બનતો સોફ્ટ મોહનથાળ કેવી રીતે બનાવવો તે શીખીશું. તે માટે આપણે સૌથી પહેલાં પાંચસો ગ્રામ બેસન લઈશું. ત્યારબાદ તેમાં પચાસ ગ્રામ બદામ અને પચાસ ગ્રામ કાજુ લઈશું. પંદરથી વીસ નંગ જેટલી ઇલાયચી જેનો આપણે ભૂકો કરી દીધેલો છે. ત્યાર પછી આપણે એક મોટી કઢાઈની અંદર બેસનનો જે આપણો લોટ લીધેલો હતો એ લઈશું અને એની અંદર ઘી નાખીશું, જે આશરે પાંચસો ગ્રામ જેવું હશે. તમારે વધારે માપ પ્રમાણે તમારી રીતે વધઘટ કરી શકો છો. તો એના માટે આપણે ઘીને સૌથી પહેલાં ગરમ કરી લઈશું, એટલે કે નોર્મલ ગરમ કરવાનું, જેથી ઘી એ પીગળેલું હોય, થીજેલું હોવું જોઈએ નહીં. ત્યાર પછી ઘી એ લોટની અંદર મિક્સ કરી અને આપણે લોટને શેકવાની શરૂઆત કરીશું. લોટ અને ઘી બંને સરસ એવું મિક્સ થાય એ રીતે હલાવતું રહેવાનું, જેની અંદર ગાંઠા ના રહી જાય એવું ધ્યાન રાખી અને સરસ એવું મિક્સ કરીશું. અને લોટને આપણે ધીમા ગેસ પર શેકીશું. લોટનો કલર જ્યાં સુધી બદલાય નહીં અને લોટ બરાબર શેકાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. અને જો આની અંદર તમને ઘી ઓછું લાગે તો તમારી રીતે તમે એડ કરી શકો છો. લોટ શેકતી વખતે એની અંદર એ ધ્યાન રાખવાનું કે અંદર ગાંઠા ના રહી જાય, એ રીતે હલાવતા રહીશું જેથી નીચે લોટ ચોટે નહીં. જો તમને ઘી ઓછું લાગે તો તમે તમારી રીતે ફરીથી એડ કરી શકો છો. અહીંયા અમને ઘી થોડું ઓછું લાગ્યું એટલે અમે અંદર થોડું એડ કર્યું. આ રીતે લોટ શેકાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું, જ્યાં સુધી લોટનો કલર બદલાય નહીં ત્યાં સુધી. અહીંયા જોઈએ તો દાણાદાર એવો લોટ શેકાઈ અને ધીમે ધીમે તૈયાર થવા લાગે, એટલે મતલબ એનો કલર થોડો થોડો. હવે આપણે સાઈડમાં જો લોટ શેકાય ત્યાં સુધી ચાસણીની અંદર પાંચસો ગ્રામ ખાંડની ચાસણી બનાવીશું, એટલે કે જેટલો લોટ હોય એટલી આપણે ખાંડ લઈ શકીએ. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો તમે એ રીતે ખાંડ લઈ શકો છો. એના માટે આપણે પાણીમાં ખાંડની અંદર જેટલું પાણીની જરૂર લાગે એટલું ખાંડ ડૂબે એટલું પાણી લઈશું અને એને ગેસ પર હલાવીશું. ચાસણી બનાવવા માટે આપણે બે તારની ચાસણી બનાવીશું, જેની અંદર આપણે ચેક કરતું રહેવાનું કે બે તારની ચાસણી એનાથી આગળ ના જતી રહે, એટલા માટે આપણે આ રીતે હાથ ઉપર લઈ અને અંગૂઠા વડે ચેક કરીશું. અને મોહનથાળના રંગ માટે આપણે આર્ટિફિશિયલ કલરની જગ્યાએ આપણે એક કલર માટે કેસરના વારાનો ઉપયોગ કરીશું.
જેને અંદર આપણે પાણીમાં કેસરના વાળા ઓગાળી થોડી વાર રહેવા દઈશું, જેથી એનો સરસ એવો કલર આવી જાય અને આપણે એને ચાસણીના પાણીની અંદર મિક્સ કરી લઈશું, જેથી આપણને અંદર કલર નાખતી વખતે અલગ રીતે નાખીએ તો હલાવવામાં પ્રોબ્લેમ થાય, એની જગ્યાએ આપણે ચાસણીની અંદર જ મિક્સ કરી દઈશું, જેથી સાથે સાથે કલરનું પણ અંદર એડ થઈ જાય. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું હાથ ઉપર લઈને આ રીતે કે બે તારની ચાસણી થવા આવી છે કે નહીં. હવે આપણે બે તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે શેકાયેલા લોટની અંદર એ મિક્સ કરી દઈશું, એટલે કે ચાસણી અને આપણો શેકાયેલો લોટ બંને મિક્સ કરીશું અને એને બરાબર હલાવીશું. બરાબર મિક્સ થાય ત્યાં સુધી બરાબર હલાવીશું, એની અંદર પણ ગાંઠા ના રહી જાય એ રીતે સારી રીતે એવું મિક્સ કરીશું. જો તમને આ મિશ્રણ હજી ઢીલું લાગતું હોય તો તમે ગેસ ચાલુ કરી અને થોડીવાર હલાવી શકો છો. તો આ રીતે આપણે સરસ એવા કાજુ અને બદામ જે આપણે સમાર્યા હતા, એટલે કે નાના કટ કર્યા હતા, એ મિક્સ કરી દઈશું. ત્યારબાદ ઇલાયચી પાવડર એ પણ આની અંદર મિક્સ કરી દઈશું. તમે તમારી રીતે જો પિસ્તા ખાતા હોય તો એ પણ નાખી શકો છો. અને આ રીતે સરસ એવું મિક્સ કરી લઈશું. તો હવે આપણો મોહનથાળ થોડી જ વારમાં તૈયાર થઈ જશે. જો મિશ્રણ ઘટ્ટ થવા લાગે તો આપણે એને ઠાળી લઈશું અને જો ઢીલું હોય તો તમે હજી પણ ગેસ પર થોડું એવું ગરમ કરી અને હલાવી શકો છો. આપણે આ રીતે ગેસ પર જો ગરમ કરવું હોય તો આ રીતે સતત હલાવતા રહીશું અને મિક્સ કરીશું જ્યાં સુધી એ થોડો ઘટ્ટ થવા ના થાય ત્યાં સુધી. હવે અહીંયા જો દેખાય છે કે આપણો મોહનથાળનું જે મિશ્રણ હતું એ ધીમે ધીમે ઘટ્ટ થવા લાગ્યું છે. હવે આપણું મોહનથાળનું મિશ્રણ રેડી છે. તો હવે આપણે એક થાળીમાં આ મિશ્રણને ઠાળી લઈશું. ત્યારબાદ એની ઉપર તમે કાજુ અને બદામનું મિશ્રણ ફરીથી પણ એડ કરી શકો છો. આપણે એને અડધો કલાક સુધી કે કલાક સુધી ઠાળવા મૂકી દઈશું. ત્યારબાદ એના પીસ કરીશું. તો હવે આપણો એકદમ પોચો અને સરળ મોહનથાળ તૈયાર.